જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. આ ભાઈ મને લાગે એવું કે વહેલી વ્યાઈ જા પેલા, કેમ કે મંડી છે હવે આવ ભાવ નામી ભરવા. આવ ભાઈ જોરદાર બનાવ્યું આને તો. આ હું કરે હવે, આ તો આવે, આ તો જોરદાર જ પડશે કદાચ, હજી વાર લાગી જાય છે આને. આ તો કદાચ પાંચ સાત દસ દીમાં વ્યાઈ જાય કદાચ. ને ભાઈ વાતાવરણની વાત કરી તો જોરદાર આજ વરસાદ આવે એવું થઈ ગયું, એવું વાતાવરણ બન્યું છે. કદાચ ને આવવું હોય તો આવી જાય. ના ભાઈ વાંસે હજી કાલે બતાવ્યું આપણે તમને વિડીયોમાં, એ જે વાર છે એને એની મોર બની છે ઓલા ખડેલા વ્યાઈ જાય. ના ભાઈ બકાલું અહીંયા બધું ધાણા ભાજી ભાઈ શાકમાં ની નાખવા હોય તો મને છે ધાણા થઈ જાય હમણાં હાવ, કેમ કે વધી બહુ ગયા જોરદારના. વાતાવરણ ભાઈ જો વાદળા થઈ ગયા છે જોરદાર છે તો આખામાં, પણ જ્યાંથી દી ઉગતો આવે ત્યાંથી દેખાય છે. બાકી ડુંગળી લસણ ને એવું બધું છે અહીંયા, એ થઈ ગયું છે. ગાજરે ભાઈ થઈ ગયા, ચણાને ભાઈ બે જ પાણી ભાઈ હો, હજી ક્યાંય ફૂલ દેખાના હતા નથી. હવે ફૂલ દેખાય એટલે પાણી પાવું. પાંચ પાણીમાં તો આમાં વાડી પડાવમાં પાકી જાય. બાકી જુવાર મકાઈ નહીં, જ્યાં ભાઈ આપણે ઉનાળે વાવેતર કરેલું હતું ને ત્યાં જો ગુંદરીને મકાઈ નબળા છે. જો ઊંચા ક્યારે આવે ને ત્યાંથી આ બધા પીરી પીરી દેખાય ને એટલું નીચું, અને પાછો જો વાં કટ પડી ગઈ ત્યાંથી આપણે જીરાવાળું હતું ને એટલું ખાલી હતું ને એટલા ઉનાળે વાવેતર કરેલું હતું. અને અહીંયા નહોતું જો ભાઈ આ ચાર પાંચ ક્યારા એમાં જોરદાર નીકળી ગઈ. એમાં વસાર જો તે ખાડો પડી ગયો બધે વસાર જ્યાંથી. એટલે એવું કામકાજ છે ભાઈ, ઉનાળે વાવેતર ઓછું કરવું બને ત્યાં સુધી. અને આપણે ભાઈ જવાનું છે જે આજે આપણે વિડીયોમાં નથી કહેવું, આગળ કહેશું જઈને, તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. દી ઉગતા હોય ભાઈ બગલાભાઈ જો આવી ગયા, પાણી ચાલુ કરી દીધું.
પાણીમાં ભાઈ હવે ત્રણ કેરા અહીંયા છે ને દસ બાર કેરામાં હાંજ પડી જાય એવું લાગે. અને આ ખેતરની ભાઈ જોરદાર નીકળી ગયો. એને ઉરિયા નાખીને પાયું એનું કાલ પરમદી ખબર પડે કેવી નીકળીએ. નેદવાનું કામકાજ ભાઈ અહીંયા ત્રણ કેરા છે ને એમાં અહીંયા પછી આ પટ્ટો જોઈ કેમ લાગે છે જોરદારનો. પવનની ભાઈ દિશા બિશા બદલી ગઈ ને વરસાદ આવે એવું લાગે છે, શું થાય. દી ઉગી ગયો છે ભાઈ હમણાં. બગલાય ઘણા બધા આવી ગયા છે. કલોંજી પણ નીકળી ગઈ જોરદારની હો, હારામાં હારી. બસ બાકી બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. ભાઈ વાતાવરણ જોરદાર હો, ઠંડુ હાવ. પવન નીકળી ગયો આજે આ ઓલો ગિરનારી પવન. અને કલોંજીની ભાઈ વાત કરી તો જોરદાર નીકળી ગઈ છે. અને ભેહુંની ભાઈ આપણે આગળ વાત કરી વિડીયોમાં, ભાઈ કમેન્ટ કરી દેજો ભાઈ કઈ પહેલાં આવી ભી. અને વાતાવરણ ભાઈ જોરદાર બગડી ગયું હોય જાઓ. ઉરિયા બુરિયા નાખીને ભાઈ આપણે ક્યારે પાવાના છે બે ચાર ને છ. નાકું તોડી નાખ્યું તો નાકા બહુ તોડી નાખે ભાઈ, કેમ કે આ જમીન બહુ હરખી વધારે લેવલ છે ને, તોડી જ નાખે, ભરાય બહુ પાણી. બગલાઓનો ભાઈ કોઈ કમી નથી, એટલા બગલા આવી પડ્યા. નાકું તૂટી ગયું પણ આ ક્યારો આપણે થોડોક પાવાનો બાકી છે તો વાંધો નહીં, પી જાય પછી પાછું હાંધી દઈએ એટલે ટેન્શન નહીં. અને ભાઈ આપણે પેલા ફરફરિયા બધા કાઢી લીધા. ટાઈમ થઈ ગયો ભાઈ અગિયાર જવાનો, તો હજી ભાઈ વાતાવરણ બધું એકદમ તડકો જ નથી અત્યારે. મળીએ ભાઈ પછી આગળ વિડીયોમાં, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. આવી ગયા પછી ભાઈ પાછા મોટર હમણાં ભાઈ ચાલુ જ કરી લગભગ ક્યારે બસ જો પાણી ગયું છે. અને પાવાને ભાઈ વાત કરીએ તો બે ક્યારા અહીંયા અને ત્રણ ચાર ક્યારા વાં છે. થોડીક મોડી હાલતી કરી, ટાઈમ થઈ ગયો બે જેવો. અને ભાઈ ધૂળનું ને બૂળનું ને બીબડીનું ને બધું કામ હમણાં મુલતવી છે, તે નેદવાનું છે. આમાં બીબડી છે પણ હવે અને ચોખ્ખી કર્યું ને પછી ભે ભેહુંને દેવામાં કાંઈ આવીએ ગાયને બળદને કોઈને. બાકી જોરદાર નીકળી છે ભાઈ આ કલોંજી. ને એક ક્યારો જો આપણે વાવવામાં.
ભાઈ શરદી થઈ ગઈ જોરદાર, કેમ કે હવે રાતે ટાઈટ પડે ને દિવસનો તડકો તપ તપે છે. વાવવામાં ભાઈ મિસ્ટેક તો નથી, પણ બિયારણ થઈ ગયું તો અહીંથી જે આ ક્યારો ગયો ને એમાં વાંધો નથી. છેટમાં હેઠેથી થોડેક ઊંધી બિયારણ હતું, પછી અહીંથી થોડું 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 હેઠે પૂગ્યું તો હાવ ખાલી થઈ ગયું હતું આ એક ક્યારો. બાકી તો કંઈ વાંધો નથી આવ્યો. અહીંયા એક આપણું જરાક ધ્યાન નહોતું રહ્યું ને તે બિયારણ થઈ રહ્યું હતું. અને નેદવાનું ભાઈ ઓલું ખેતરનું આજે લગભગ પૂરું થઈ જાય કામ. કાલથી પછી આમાં વારો આવશે, કેમ કે આમાં બહુ જાજુ ક્યાંય એવું ખડ છે નહીં, હેઠે હેઠે છે એ નદી આજે પૂરું થઈ જાય એમાં કામ. પછી આનો વારો છે. આના કરતાં ભાઈ આ જોરદાર નીકળી ગયો, બહુ સારામાં સારી. આને યુરિયા મળી ગયું ને હવે તો આ જોરદારની પાસે. આને ભાઈ હમણાં નેદી લઈ બે ચાર દીમાં, પછી આનો વારો છે યુરિયા નાખીને પાવાનો. પાવામાં જો કે જે જારો છું, કેમ કે આને બહુ પાયા રાખીને તો બહુ વધતી નથી માંડવી, એટલે આને તાણી તાણી પાણી આપવા પડે. બસ બાકી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ. મળીએ ચા પાણી થોડીક વારમાં આવવા જઈ, ચા પાણી પીને પાછા મળીએ આપણે. ચા પાણી પીને ભાઈ આવી ગયા પાછા હો. ચા પીવા જવો મૂંઘો પડે, કેમ કે નેદવાનું હાલે છે વાં અને ચા પાણી અહીંયા આવે ને આપણે અહીંયા હાલે છે પાણી. છેલ્લે ભાઈ જો આ બે ક્યારામાં જવા દેવું પડ્યું, કેમ કે હેને ભરાય છે બહુ પાણી આમાં. હજુ કે ખાલી અહીંયા જ બે બે ક્યારામાં જવા દીધું, પાછી કે આખા અહીંથી બધા એમાં બે બે ક્યારામાં જવા દેવું પડશે. અને આ ખેતરમાં ભાઈ હવે ચાલુ કરશું નિરાતે, જે નેદવાનું કાલે ચાલુ થાય. ઓલું ખેતર આજ પૂરું થઈ જાય, કદાચ થોડું ઘણું રહે કે નહીં એવું થાય. જે આગળ પાઈ દીધી ની ભાઈ કલોંજી જોરદાર નીકળી ગઈ. બગલા ભાઈ લગભગ હવે ક્યારેય ભરાવા આવ્યો, બગલા દેખાય છે સેટા સેટા ને જોવા નીચે જવું જોઈએ કાંટો મારવા. પાણી ભાઈ જોરદાર આવે, થોડુંક પાણી વધારે આવે અને થોડુંક ભરાય, એટલે બે ક્યારામાં જવા દેવું પડે છે. એવું બધું થાય છે અત્યારે. આ તો જો ભરાણા બે ક્યારા, હજી બેમાં જાય, એકમાં જાય તો તો રે જ નહીં, તોડી નાખે બધું. અને આ ભાઈ પાઈ દીધી, જો બે ત્રણ દી પછી સારા માઇલે કંઈક દેખાય. અત્યાર સુધી ના દેખાય બહુ. પાઈ દો ને એટલે એકવાર તો બધું ચોંટી જાય નીચે પાંદડા પાંદડા ને બધું. હવે કંઈક દેખાય. હજી ભાઈ વાંધો નથી, ક્યારે છે ઘણા. હજી અડધી કલાક મોટર હાલીએ ને ભાઈ ત્યાં પી રહે આ.
અને ચકલાઈ ભાઈ જોતા હો. હવે વાંધો નથી આપણે, કેમ કે હવે મોટી થઈ ગઈ, આમાં કાપે ને તો પાંદડા કાપે, બાકી કંઈ વાંધો ના આવે. ને ભાઈ આજના વિડીયોને પૂરો કરી દઈ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં હો બધા, અને લાઈક આપી દેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. ત્યાં હું બધાને જય મુરલીધર, જય વછરાજ.